ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં છે. ચાલો, આપણે અત્યારે જવાનું છે ગામડે અને અત્યારે વાગ્યા છે 4:30, આમ 4:45 થયા છે. આપણે દીવાબત્તી બધું થઈ ગયું છે, વહેલા હર જવાનું છે. આ છે અમારું મંદિર. ચાલો મિત્રો, હવે મળીએ. હવે આપણે નીકળીશું. બે ગયા છે ચા નાસ્તો કરવા. આજે વહેલા વહેલા જવાનું છે.
હા, પૂછી ગયો. હા, ગાડીવાળાને પૂછ્યું, ગાડીવાળાને પૂછ્યું.
જો મમ્મી અત્યારે જાય છે બહારગામ. આ મમ્મીને અત્યારે મૂકવા આવ્યો હતો.
માલ્યાદીની સુગંધી માલ્યાદીની પ્રભો મયા નીતાની પૂજા પુષ્પાણી પ્રતિગૃહ્યતામ. આવા ઇતર સ્થાપિત દેવતાભ્યો નમઃ પુષ્પમ સમર્પયામિ. માતાજી ઉપર ચડાઈ જવાના. હવે અબીલ ગુલાલ ચડાવો.
આ છે મારા માસી જો.
અબિલાલંચ ગુલાલંચ સૌભાગ્યમ નરમેવ ચ સિંદુરેણમ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ.
ઉભો રે બકા. આ છે મારા માસી. માસી માં ભૂલવાર જેવા માસી. ઉભો રે ને બકા, વિડીયામાં યુટ્યુબમાં વિડીયો મૂકીને
ધૂપમ આગ્રપયામિ.
તમે આવશો યુટ્યુબમાં. આ મારા ભાભી છે જો. આ બધા ભાભી થાય પણ બધા નાના, હું જ મોટી બધા. આ બેન છે.
બધા બાજુ ઉપર પાણી છાંટો. એમ ક્લીમ ક્લીમ ચામુંડા વિચ્ચે નમઃ.
આ બેન થાય. હસબન્ડ બોલો, હસબન્ડ.
મંત્રેણ નૈવેદ્યમ સંપ્રોક્ષિત. બીજું પાણી તાસમાં મૂકી દો.
ડાબો હાથ મોઢાટો રાખો, જમણા હાથથી માતાજીને ભગવાનને બધાને જમાડો.
આ બે માસી છે જો.
ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, પંચભૂલે સમાનાય સ્વાહા. ચાર વખત પાણી ભરી કાંસમાં મૂકો.
ભાણો આયો.
સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલન સમર્પયામિ, મુખ પ્રક્ષાલન સમર્પયામિ.
રાજકોટ ગયા હતા. ગીતાને લઈ લે.
તાર વિડીયો ઉતારું, તું જોયેસ ને?
મારા ભાભી લઈ લો, આવે છે.
મજામાં હો
ભાભી આવી જવાની. ભાભી આવે, માસી.
કોમલ, મજામાં?
હા, મજામાં.
હવે તમારો આયો લો. આ રમા રહી ગયા તા, રમા આવી ગયા.
બધાને સારું છે ને?
હો, બધાને મજા મજા હો. આજ તો આખો દી આનંદ છે જો માતાજી માંડવામાં આવ્યા છે.
ઘરમાં.
ખાનથી કળમાંથી આયા. તમે ક્યાંથી આવ્યા? તમે હળવદથી આવ્યા?
એને હા પકડાના.
તમે સાપકડાથી?
દીવો
તમે તમે હળવદ, તમે હળવદ, તમે ક્યાંથી આવ્યા?
હળવદથી આવ્યા છીએ. અમે થાનથી આયા છીએ.
છે ના, અમદાવાદથી.
રામગઢ બોલો. ના ભાઈ, રામગઢ નું
પવન છે ને એટલે પવન
બધાયનું આવી ગયું.
આજે તો આખો દિવસ આનંદ જ કરવાનો છે બધા જોડે.
ઉતારે પછી ઓલા મૂકે લે.
તારો આવશે બકા.
એટલે
કેમ છે, મજામાં ને? અમાર નાના નાના બીજું બા.
બોલો શ્રી વરુણી માત કી જય, આદ્ય શક્તિ માત કી જય. ન તાતો ન માતા ન બંધો ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમેવ ગતિ સ્વામ ગતિ સ્વામ ત્વમેવ.
આ છે માર ભાભી જો. આ અમારા મેડમ છે.
આપણી રાહ જોતા હોય કે મારા દીકરાઓ મને યાદ કરે છે કે નથી કરતા.
આવી ગયા યુટ્યુબમાં આવી ગયા મેડમ.
ઉત્તર દિશામાં પગે લાગો. પિતૃદેવતાભ્યો નમઃ. પ્રાર્થના નમસ્કારાન સમર્પયામિ.
માતાજીના માંડવામાં આયા એ અમારે.
અગ્નિ સ્થાપનમ, અગ્નિ પ્રજ્વલિતમ.
બધા મસ્ત ઉતારશો, બધા અવાજ નો આવે ને. ચાલો મળીએ પછી જમીન. ચાલો મિત્રો જમવા. અત્યારે જો આપણે પ્રસાદી લેવા ઓલું ઉડીને આવે ને આ બાજુ. ક્યાં ગયા માસી? ચાલો જમી લઈએ પછી મળીએ.
જો મિત્રો, અમે જમીન આયા, ગામડાની મોજ જો, ગામડાની મોજ. કેવો તડકો લાગે છે.
હા, જો માથે ઠેલા પડ્યા, કોઈ પશુ પડ્યા.
ઓરિજિનલ ગામડાની મોજ જો. મેં ઓઢ લીધું. ગામડાની મોજ. આ તડકો થોડો હગો થાય, મામાનું ગામ હોય તો. મામાનું ગામ હોય તો તડકો થોડો હગો થાય. જેમાં પછી બહુ તડકો લાગે.
મેં શું પડ્યું કે
માસી અમાર કોઈ ગાના કાઢે.
ના, તો અમારે અમદાવાદનું બતાવે ના, ગામડાનું અલગ હોય તો માણસને મજા આવે ને જોવાની.
મજા આવે જોવાની, હા.
જો આ બધા ભાભી છે, બેન છે ને માસી છે, બીજા આમ આગળ વહી ગયા. તડકો લાગે. હાલો મળીએ પછી છાંયે જઈને.
બધા આવી જાય, બધા.
બધાને લઈ જાય.
આય હંધાઈ હાય કરો. આય હાય કર.
આમથી અમારો ઉતાર. હરખું ઉતાર.
હાર હાર આવે ને.
તમે વિવેક નો બેનો.
બોલજે.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છે આજે કર્મા. આ છે અમારો ભત્રીજો. બોલ, શું કેવું તારે?
કેમ છો ગાઈસ? મજામાં બધા જ? તો આજે આપણે માતાજીના માંડવામાં આવ્યા છીએ.
અહીંયા અહીં ધ્યાન રાખજો.
વરુડી માનો માંડવો છે.
વરુડી માતાજીનો માંડવો છે. સવારમાં નવચંડી યજ્ઞ હતો. હવે બધા જ જો સાથે બેઠા છીએ, તમે જોવો.
ફૂલ ફૂલ ફેમિલી સાથે છે.
બધાય આવો, હાય.
આ છે અમારા મેડમ,
વરુડી માના માંડવામાં આવો એન્જોય કરવા. અમે બધા એન્જોય કરવી.
પાછળ છે અમારા બેન, એની પાછળ છે અમારા જમાઈ, આ છે અમારા ભાભી.
હાય હાય, કેમ છો?
ઇન્ટરવ્યુ લે બધા.
મજામાં? હેલો હાય બા, અમારા બધાને પાછળ કર કેમેરો દેખાડો.
ના ના, એ નહીં થાય, બંધ થઈ જાય. બધાને સવારમાં
હા, હાલો બધા, હેલો, માતાજીના માંડવામાં.
આ છે અમારા મામી, પાછળ બેઠા છે મામા છે.
હેપી
હે
હાલો, જય માતાજી. વરુણી માનો માંડવો હે. અત્યારે બપોર હવારમાં યજ્ઞ હતો, અત્યારે બપોર પછી લાડવા ખાઈને બધા આરામ કરે છે કુલર મેદાનમાં અને એન્જોય કરે છે.
અને રાતે ડાક ડમરું છે.
રાતે ડાક ડમરું હે, આવજો, અમારો વિડીયો જોઈજો. રાત્રે ડાક ડમરું નો મૂકશું અને અમે લાઈક શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો,
મારા નણંદ
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો. લે ગીતા બોલ હવે.
હાલો મુક્તાબેન,
હાય, કેમ છો બધાય?
તમે નહોતા, બહાર વહી ગયા હતા.
મજામાં? ચાલો મળીએ.
ચાલો માતાજીના માંડવામાં.
હેતલબેન અમારા એક નવા બેઠા હતા,
એમને બધાય
થાકી ગયા છે, એમને શરમ લાગે.
પેંડા ખવડાયા. હા,
પેંડા કઈ ગયા, ચવાડું કઈ અત્યારે આરામ કરીને બેઠા હે.
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી.
ચાલો રાતે ડાક ડમરૂમાં.
થોડોક તડકો લાગ્યો પણ કુલર ચાલુ હે એટલે એન્જોય કરવાની બહુ મજા આવે હે.
અત્યારે સમર છે એટલે એવું તો થોડું રહેવાનું, પણ તોય મજા આવે. ફેમિલી સાથે મળીને બહુ આનંદ થયો આજે. મળીએ પછી, કન્ટિન્યુ કરજો અમારા બ્લોગમાં.
ખીચડી ખાવા હો.
ચાલો મિત્રો, હવે અત્યારે જઈશી જો સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને હવે આપણે જઈશી બધી પ્રસાદી લેવા. અને અમારા આ બેન રે ને હવનમાં બેઠા પણ આઘા આઘા જ ફરે, આવતા નથી.
હાય, કેમ છો? મજામાં? ચાલો જમવા.
હાલો પ્રસાદ લેવા, મા પ્રસાદ લેવા.
ચાલો હવે જમવા જઈએ છીએ ને જમીન પછી મળીએ તમને.
હા, હમણાં તમને ડીશ નો ફોટો દેખાડશું.
હા,
બહુ મજા આવે છે.
પ્રસાદ લેવા
ગામડાની મોજ એટલે મોજ હો, મજા જ આવે. જ્યાં જાવ ત્યાં મજા જ આવે. ચાલ ચાલ ચાલતા ચાલતા જાઓ
મજા જ આવ્યા રાખે.
અમે છે ને જો બધા ફ્રેન્ડ જેમ રહીએ છે, નણંદ ભોજઈ છી.
તો. આ મારા નાના ભાભી છે, પણ લાગે નહીં, બેનપણી જેમ જ રહી, મજા આવે.
હા, લાગે નહીં, ફ્રેન્ડ જેમ લાગી.
અમે કર્મા સ્થિતિમાં છીએ, અમારા બાપ દાદાના.
મારા મમ્મીની જન્મભૂમિ છે આયા, મારા મામાનું ગામ છે. અત્યારે હાલ તો અમદાવાદ થાનમાં રહેશે, પણ અત્યારે જે માતાજીનો માંડવો છે ને, અને આમ જો નદી જોઈ લો, આ ગામડાની મોજ,
ગટરનું પાણી.
ગટરનું ગામડાની મોજ એટલે મોજ. ચાલો મિત્રો મળીએ, કન્ટિન્યુ કરો અમારા બ્લોગમાં. ચાલો મિત્રો, અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ પ્રસાદી લેવા.
જો દેશી.
મસ્ત મસ્ત દેશી આજ ભોજન છે. રીંગણા બટેકાનું શાક, ખીચડી ને ભાખરી ને છાશ.
ચાલો જમવા.
ચાલો જો અમારા ભાભી તમને જમવા બોલાવે બધા.
હાલો જમવા. ખીચડીની બહુ મજા આવે જો, દેશી ભાખરી ગામડેની ચૂલાની.
દેશી
હાલો
જે ટાઉનમાં.
પાછળ મસ્ત દેખાય હો બધું ગ્રીનરી. જય જય ચામુંડા.
મસ્ત ખીચડી છે દેશી. હાલો જમવા.
જો અમે બધા જમવા બેસી ગયા.
હાલો સાસ પીવા ઠંડી ઠંડી.
ઠંડી ઠંડી છાશ.
હારી હારે ઠંડી છાશ પીવાયની.
ચાલો મિત્રો જમી લઈએ પછી મળીએ તમને.
પછી તમને ડાક ડમરું દેખાડવી.
હા હા.